નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ તારીખ 24 સપ્ટેમ્બર 2024 અને વાર છે મિત્રો આજે મંગળવાર. તો આજનું કપાસ બજાર કેવું રહી શકે છે, સાથે હાલ શું છે વાયદા બજારની અપડેટ્સ અને કપાસના સૌથી ઊંચા અને નીચા ભાવ કેવા જોવા મળી શકે અને શું ખેડૂતોને આજે કપાસના 1750થી 1800ના ભાવ મળશે કે નહીં તેની સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી તમારા અન્ય ગ્રુપમાં શેર કરી દેજો. સૌપ્રથમ મિત્રો આજે કપાસ બજારથી શરૂઆત કરીએ તો કપાસ બજારમાં મિત્રો વાત કરીએ તો ફરી એકવાર નાનો એવો ઘટાડો જોવા નથી મળ્યો, પરંતુ આજે મીડિયમ ઘટાડો જોવા મળ્યો છે. મિત્રો, આજથી થોડાક દિવસ પહેલાં જે કપાસ બજાર 1600ની રેન્જમાં એવરેજ આવી ગયું હતું, હવે મિત્રો ઘટાડો જોવા મળ્યો છે અને કપાસના જે એવરેજ ભાવ છે 1550 આજે નીકળીને આવ્યા છે. મિત્રો, ઘણા બધા માર્કેટયાર્ડો એવા પણ સામે આવ્યા છે જે કપાસના ભાવની વાત કરીએ તો 1500થી નીચે પણ જોવા મળી રહ્યા છે, પરંતુ ઓલ ઓવર જે માર્કેટ છે 1550ને મિત્રો અત્યારે ટચ કરતું જોવા મળી રહ્યું છે. કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો સાવરકુંડલાની અંદર 1480થી 1710 રૂપિયા મિત્રો બોલાતા જોવા મળી રહ્યા છે. જ્યારે આજે વિસનગરની અંદર નવા કપાસની આવકો થવાના કારણે જે સૌથી ઊંચો ભાવ છે એ 5120 રૂપિયા મિત્રો જોવા મળી રહ્યો છે. ઓલ ઓવર કપાસ બજારમાં મિત્રો આ કન્ટિન્યુઅસલી મિત્રો આ અઠવાડિયાના બીજા દિવસે મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. તમે પણ જોઈ શકો છો કે જે કપાસનો ભાવ છે એ આગામી દિવસો પહેલાં એવરેજ ભાવ 1620 રૂપિયા હતો, પરંતુ ઘટીને 1650 થઈ ગયો છે, એટલે કે ઓલ ઓવર 50 રૂપિયાનો મિત્રો ઘટાડો જોવા મળ્યો છે. હવે મિત્રો વાયદા બજાર તરફ વળીએ તો વાયદા બજારમાં પણ એ જ રીતની સ્થિતિ જોવા મળી રહી છે. એમસીએક્સ વાયદાની વાત કરીએ તો 58,300 રૂપિયા જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો 130 રૂપિયાનો એમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. 58,300 એ વાયદા બજાર ઓપન થઈ, ત્યારબાદ લો 58,200, હાઈ 58,500 અને ફરી એકવાર જ્યારે ક્લોઝ થયું 58,300 એ પ્રીવિયસ ક્લોઝ કરતાં 130 રૂપિયાનો ઘટાડો. ત્યારબાદ મિત્રો ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો 73.35 ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં વાત કરીએ તો 25થી 30 રૂપિયાનો મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને જે આ વાયદા બજાર છે અત્યારે મિત્રો ઘણા બધી તેજી જોવા નથી મળી રહી, માત્ર ને માત્ર 70થી 75 ડોલરની વચ્ચે અને 73 ડોલરની વચ્ચે ચડાતો જોવા મળી રહ્યો છે. અને મિત્રો આપણો છેલ્લો વાયદા બજાર ઓઇલ કેક વાયદા બજાર, જેમાં સૌથી મોટો ઘટાડો જોવા મળ્યો છે અને જે સીધો કપાસ બજારને પણ ફટકો લગાડશે. વાત કરીએ ઓઇલ કેક વાયદાની તો જે પ્રીવિયસ ક્લોઝ હતો જ્યારે વાયદા બજાર બંધ થયું હતું તો એ તારીખ હતી 20 સપ્ટેમ્બર, ત્યારે 3681 રૂપિયા મિત્રો જોવા મળ્યો હતો, પરંતુ આજે વાત કરીએ તો 3010 રૂપિયા મિત્રો જોવા મળી રહ્યો છે. તો સૌથી મોટો ઘટાડો ઓઇલ કેક વાયદામાં થયો છે, જેની અસર કપાસ બજાર ઉપર પણ જોવા મળી છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.